ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડીઓનું વધુ એક કૌભાંડ સામે આવ્યું છે. કેમ્પમાં ગયેલ પત્ની સાથે પત્નીની પણ બિનજરૂરી સર્જરી કરી નાખી હતી અને પત્નીનું મૃત્યુ નિપજ્યું હતું. ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડીઓનું વધુ એક કાંડ સામે આવ્યું છે, જેમાં ચોસર ગામમાં ખ્યાતિના કૌભાંડીઓએ કેમ્પ કર્યો હતો, જેમાં પતિ સાથે કેમ્પમાં ગયેલી પત્નીની સર્જરી કરી નાખી હતી. પતિ સાથે ગયેલી પત્નીને કોઈ તકલીફ ન હોવા છતાં સર્જરી કરી નાખતા પત્નીનું મોત થયું હતું. તો વટવાના દંપતીની સર્જરી બાદ પત્ની હીરાબાનું મૃત્યુ થયું હતું, તો પતિ ઘનશ્યામસિંહ વાઘેલાની સર્જરી બાદ હજુ પણ તકલીફ હોવાની વાત સામે આવી છે. આ સમગ્ર ઘટનાને લઈ પરિવારને જાણ કર્યા વિના સર્જરી કરી નાખી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પરિવારજનોનું કહેવું છે કે તબીબ સામે આવે તો માર મારીએ તેવો ગુસ્સો ભરાયો છે. વર્ષ બે હજાર બાવીસમાં ચોસર ગામે કેમ્પ કર્યું હતું, તો સર્જરી બાદ બે લોકોના પાંચ જ દિવસમાં મૃત્યુ થયા હતા. હજી પણ એવા દર્દીઓ છે કે જેઓ મીડિયા સમક્ષ આવ્યા નથી. જો મીડિયા સમક્ષ આવે અને પોલીસ વધારે ઊંડાણપૂર્વક તપાસ કરી અને ગુનો નોંધે તો ડોક્ટરો કાયમ માટે જેલ ભોગવે તેવી સ્થિતિ સર્જાય તેમ છે. ખ્યાતિકાંડ મુદ્દે પોલીસે પાંચ ફરાર આરોપીઓને પકડવામાં પોલીસે સફળતા મળી છે. તો ખ્યાતિકાંડને લઈ અલગ અલગ ટીમો બનાવી ઓપરેશન પાર પાડ્યું છે. ખ્યાતિ હોસ્પિટલના સીઈઓ ચિરાગ રાજપૂત ઝડપાયો છે. સીઈઓ રાહુલ જૈન, મિલિંદ પટેલ, પ્રતિક ભટ્ટ, પંકિલ પટેલ સહિત કુલ પાંચની ધરપકડ કરી લેવામાં આવી છે. તો આણંદ આસપાસ ફાર્મ હાઉસમાં હોવાની માહિતી મળતા પોલીસે આ તમામ ફરાર પાંચ મોટા માથાઓને ઝડપી પાડ્યા છે. જો કે ખ્યાતિ હોસ્પિટલના સર્જન ડોક્ટર સંજય પટોળિયા હજુ પણ ફરાર હોવાનું જાણવા મળ્યું છે. તો સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે સંજય પટોળિયા આગોતરા જામીન માટે અરજી કરી ચૂક્યો છે. એટલું જ નહીં, પરંતુ સંજય પટોળિયા સાથે ચેરમેન કાર્તિક પટેલ પણ હજુ પોલીસ પકડથી બહાર છે. નોંધનીય છે કે ખ્યાતિકાંડના બે મોટા માથા હજુ પણ પોલીસની પકડથી દૂર છે.
તો એ લોકો ત્યાં ત્યાં ગાડી આવી હતી અને ત્યાં કેમ્પ કર્યો હતો, એટલે કેમ્પમાં લઈ ગયા કે ચલો ત્યાં તપાસ કરી લઈએ. ત્યાં તપાસ કરી તો કે તમારી નળી બ્લોક છે, તમારે ઓપરેશન કરવું પડશે કે. તો મેં કીધું કરો. મેં કીધું એવી તો એટલી બધી તકલીફ નથી, પણ કે છે કાકા તકલીફ, તમારે કરવું જ પડશે. મારા મિસિસને આ રીતે જ થયું હતું, એમને એ રીતે તકલીફ થઈ તો એમને પણ ઓપરેશન કરી નાખ્યું. બાર તેર દિવસ જીવ્યા પછી ઓફ થઈ ગયા.